નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું 2024નું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran 10નું આદર્શ પ્રશ્નપત્રો સહિત બહાર પડી ચૂક્યું છે અને તે તમારા માટે ખૂબ જ મહત્વનું પુસ્તક છે. તો એમાં આજે આપણે dhoran 10 વિષય ગુજરાતીનો વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ક એક એક વાક્યના તમામ પ્રશ્નનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ એક નોંધ છે, હા, કે નવનીતનું 2024નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે તમારા માટે pratham pariksha માટે ખૂબ જ મહત્વનું છે, તો એ હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો, ક્યાંય જવાની જરૂર નથી. અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરો અને આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મેળવી શકો છો. અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ પ્રશ્ન ક. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પ્રશ્ન ક્રમાંક આપણને આપી દીધા છે 25 અને 26, પ્રત્યેકનો એક ગુણ અને ટોટલ 2, એટલે કે બે સવાલ પૂછાશે, એમાં એક સવાલનો એક ગુણ, બીજાનો પણ એક, એમ ટોટલ આપણને 2 માર્ક્સ ગુણભાર સાથે આપેલું છે. તો શરૂઆત કરીએ સૌપ્રથમ પદ્ય 1, આપણું જે કાવ્ય નંબર 1 છે વૈષ્ણવજન, એના એક એક વાક્યના થોડા ઘણા સવાલનું સોલ્યુશન કરીએ. સવાલ નંબર 1 કે વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો જવાબ આવશે કે વાચ કાચ મન નિર્મળ રાખે એટલે વાચ એટલે વાણી અને કાચ એટલે ચારિત્ર્ય અને મનને સ્થિર રાખે. નંબર 2, સકળ લોકમાં કોણ તીર્થ સ્વરૂપ છે? તો જવાબ આવશે કે સકળ લોકમાં વૈષ્ણવજન તીર્થ સ્વરૂપ છે. સવાલ નંબર 3 કે પરસ્ત્રી જેને માત રે પંક્તિ સમજાવો. તો જવાબ આવશે કે પરસ્ત્રી જેને માત રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિ વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરસ્ત્રીને માતા ગણે છે, એટલે કે માતાની નજરથી જુએ છે. ત્યારબાદ આગળ વધતા પદ્ય 3 એટલે કે આપણી કાવ્ય નંબર 3 શીલવંત સાધુને એનો સવાલ નંબર 1 કે શીલવંત સાધુના જીવનમાં શામાં એકત્વ જોવા મળે છે? તો જવાબ આવશે કે શીલવંત સાધુના જીવનમાં મન, વચન અને વાણીમાં એકત્વ એટલે કે એકરૂપતા જોવા મળે છે. નંબર 2, સવાલ નંબર 2 કે શીલવંત સાધુને ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? આપણને આ ખાલી જગ્યામાં પણ પૂછાયેલું. તો જવાબ આવશે કે શીલવંત સાધુને ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. નંબર 3, જેને શત્રુને મિત્ર એકે નહીં ઉરમાં. શું કે છે કે જેને શત્રુને મિત્ર એકે નહીં ઉરમાં પંક્તિનો ભાવ જણાવો. તો જવાબ આવશે કે જેને શત્રુને મિત્ર એકે નહીં ઉરમાં પંક્તિનો ભાવ છે કે જીવનમાં નિર્લેપ બનવું, બરાબર, એટલે કોઈ પ્રકારનો ભેદભાવ કે તફાવત રાખવો નહીં.
ત્યારબાદ પદ્ય 5, કાવ્ય નંબર 5, દીકરી. સવાલ નંબર 1 કે કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? આ પણ આપણને ખાલી જગ્યામાં આવેલું. તો જવાબ આવશે કે કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. સવાલ નંબર 2, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે છે એમાં શું ફરક છે? તો જવાબ આવશે કે દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં આ ફરક છે કે પિતાનું વહાલ અને દીકરીનો સહારો. સવાલ નંબર 3, દીકરીની સમજ વિસ્તરી છે તેવું શાથી કહી શકાય? તો જવાબ આવશે કે દીકરી પિતાને સહારો આપે છે, આથી કહી શકાય કે દીકરીની સમજણ વિસ્તરી છે. ત્યારબાદ પદ્ય 7, કાવ્ય નંબર 7, હું એવો ગુજરાતી. સવાલ નંબર 1 કે હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો જવાબ આવશે કે હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને તેમના પ્રભાતિયા માટે યાદ કરે છે, જે સવારમાં વાગતા પ્રભાતિયા. સવાલ નંબર 2, કઈ વાતથી કવિની છાતી ગજગજ ફૂલે છે? આ પણ આપણે ખાલી જગ્યામાં આવેલું કે કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. સવાલ નંબર 3, હું એવો ગુજરાતી ગીતમાં મૌન અને ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? બરાબર, શું કહે છે કે હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? તો જવાબ આવશે કે હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને તેમની હાકલ એટલે કે પડકાર માટે યાદ કર્યા છે. ત્યારબાદ પદ્ય 9, માધવને દીઠો છે ક્યાંય? એનો સવાલ નંબર 1 કે માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો જવાબ આવશે કે માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? દીઠો એટલે કે જોયો છે, કે તમે મારા માધવને ક્યાંય જોયો છે? સવાલ નંબર 2 કે મોરલીના આભમાં કોણ ઉગે છે? તો જવાબ આવશે કે મોરલીના આભમાં શ્યામ એટલે કે કૃષ્ણના નામનો મયંક એટલે કે ચંદ્ર ઉગે છે. સવાલ નંબર 3, સૂર કોનાથી વિખૂટો પડી ગયો છે? તો જવાબ આવશે કે સૂર વાંસળીથી વિખૂટો પડી ગયો છે. પદ્ય 11, સવાલ નંબર 1 કે કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો જવાબ આવશે કે કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતમાં મળશે. સવાલ નંબર 2, કવિ યુવાનને શું ન કરવા કહે છે? તો જવાબ આવશે કે કવિ યુવાનને સંહાર ન કરવા કહે છે. ત્યારબાદ સવાલ નંબર 3, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ શું છે? તો જવાબ આવશે કે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ કલાપી છે. સવાલ નંબર 4, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો જવાબ આવશે કે પંખીને પામવા કવિ પંખીના ગીતને સાંભળવાનું કહે છે. આ પણ આપણે ખાલી જગ્યામાં આવેલું.
ત્યારબાદ પદ્ય 13, વતનથી વિદાય થતા, એનો સવાલ નંબર 1 કે વતનથી વિદાય થતા કવિને શાની ભ્રમણા થાય છે? તો જવાબ આવશે કે વતનથી વિદાય થતા કવિને જાણે બે હાથ ઊંચા કરી મા પાછા બોલાવતી હોય એવી ભ્રમણા થાય છે. સવાલ નંબર 2, વતનથી વિદાય થતા કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? તો જવાબ આવશે કે વતનથી વિદાય થતા કવિ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેથી દૂર થઈ રહ્યા છે. સવાલ નંબર 3, વતનથી વિદાય થતા પદ્યમાં કાવ્ય નાયકની શાની પીડા વ્યક્ત થઈ છે? તો જવાબ આવશે કે વતનથી વિદાય થતા પદ્યમાં વર્ષો પછી વતનમાં ગયેલા કાવ્ય નાયકને જ્યારે વતનથી વિદાય થવાનું હોય છે ત્યારે વતન વિચ્છેદની જે પીડા અનુભવે તે વ્યક્ત થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ક એક એક વાક્યના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.